શું કરો છો?
જો આજ તો બેઠો છું, મસ્ત ફ્રેશ ફીલ થાય છે આજ તો.
તમે કાલે ઇસ્ત્રી નતા લાયા? એ બહુ સરસ છે.
તો ગમત ને પણ સારામાં સારી મોઘમ મોઘી જોઈને લાવ્યો છું.
હું તમને કંઈક કહું તો તમે ગુસ્સે નહીં થાવ ને?
ના નહીં થવું.
પાક્કું નહીં થાવ ને હું તમને કંઈક કહું તો?
ના નહીં થવું ભાઈ. ઇસ્ત્રીને કઈ કર્યું?
ના, ઇસ્ત્રી તો સરસ જ છે, પણ તમારે પેલું ફેવરેટ શર્ટ નહીં,
હાશ તો પછી. હા
એ બળી ગયો.
પછી એમ કઈ ગુસ્સો કરો છો? છ મહિનાથી ઇસ્ત્રુ ઇસ્ત્રુ કરતી હતી, ઇસ્ત્રુ લઈ આલ્યું તો બાળી કૂટ્યો મારો શર્ટ પેલા જ દાડે. એવું કઈ રીતે ઇસ્ત્રી કરવા બેઠી હતી?
અરે હું તો ઇસ્ત્રી કરવા જ બેઠી હતી, ઇસ્ત્રી કરતી હતી અને એવામાં મારા મમ્મીનો ફોન આવ્યો તો વળી હું તો વાતે વળગી ને આમ જ મૂકી રાખી અને પછી બહાર જતી રહી, તો આવીને ત્યારે તો બળી ગયો હતો.
અરે ભગવાન ભગવાન, તારી મમ્મીનો ફોન આવ્યો એટલે પતી ગયું. ઇસ્ત્રીની ક્યાં વાત છે, બધું બળી જાય.
તો ફોને ના આવે હવે.
પણ એવી કેવી વાતો હતી કે ભૂલી જવાય કે ઇસ્ત્રું મૂકેલું છે શર્ટ ઉપર.
અરે હું એ જ વાત કરું કે અમારા બાજુવાળાની ગજબ વાત હતી, તે વાતો કરતા હતા ને તેમ બળી ગયો.
કેવી કેવા છો તમે લોકો, લે બીજાની મજા લો છો, એમાં મારો શર્ટ બળી ગયો.
હા તો નવો લઈ આલી છે, એમાં આટલા બધા નહીં ફુંગરો.
નવો લઈ આલે એટલે તું ક્યાંય લઈ આલે?
અરે એ તો તમે મને ઘર ખર્ચ માટે આપો ને એમાંથી કાપી લો છો.
એટલે મારા પૈસાનું મને લઈ આપવાનું અને પછી એમ કહેવાનું હું લઈ આપું છું.
હા તો એવું જ થયું ને.
ઓ ગાંડી, શું લેવા લોહી પીવું છું? અને ના આવડતું હોય આ બધું ઇસ્ત્રી બિસ્ત્રી કરતા તો શું લેવા માંગુ છું?
આવડે જ છે ને, અત્યાર સુધી નહીં પહેરતા ઇસ્ત્રી કરેલા કપડા?
કોણ કરતું તું? બહાર કરાવતા હતા એ તો.
એ તો ગમે તે કરાવતા હતા, પણ રાખતી હતી તો હું ને.
હો
અને નવાઈ ના કરશો વળી, આટલું બધું ના બોલવાનું હોય. અને તમને ખબર છે, તમે વરસ પહેલા મારા ફ્રીજ ફ્રીજમાં ફ્રીજેક્સ નું ઢાંકણું તોડી નાખ્યું હતું
અરે ભાઈ, એ તો ભૂલમાં તૂટ્યું હતું ને, હું જોતો તો કે અંદર કઈ પડ્યું હોય તેમ.
ભૂલમાંથી. એટલે અમારાથી ભૂલ ના થાય. અને ફ્રીજેક્સમાં શું ખોરતા હતા? હોના હોનું હતું અંદર. આયા મોટા, અમારથી માણસ નહીં અમે, એટલે અમારથી ભૂલ ના થાય.
અરે યાર
તમે એક જ માણસ,
જો ભાઈ, આ વખત તારાથી થયું, એ વખત મારાથી થયું, તો હવે બંનેનું ફિટ્ટુસ થઈ ગયું. હવે જો નુકસાન જેનાથી થશે એને સાંભળવું પડશે,
કશું નહીં સાંભળું હું તો.
અને મારથી નુકસાન થાય તો હું કમાઉં છું ભાઈ ઘરમાં. જો
હા આવું ક્યાં નિયમ લાયા? એવો કઈ નિયમ ના હોય. અને મને તો બોલવાનું જ નહીં, તો હું ઘર નહીં હાચવતી એટલે તમારે મને કઈ ના બોલાય. આયા મોટા, મને નિયમો નહીં શીખવાડો ઘરના. આ ઘર મારું છે.
મારો શર્ટ બાળી કૂટ્યો ને લોહી પીવા છે યાર.
હા તે નવાઈ નો મારાથી મહત્વ શર્ટ હતો તમારો.
તારાથી મહત્વનું તો કઈ નહીં વાલી, કોઈ મહત્વનું નહીં તારાથી ભાઈ.
હા
જજે તું જા, ઇસ્ત્રી કર, બીજા કપડાં નહીં બાળી કૂટ, જા જા
બાળીકૂટ એટલે કશું નહીં કરાવી મારે, હવે બહાર જ આપી દોજો. કોણ કરાય? તો મહેનત કરવાની અને પાછું સાંભળવાનું, એવું કઈ
તું ફેંકી દે ડફણું પાછળ, એ જોઈએ જ નહીં મારા ઘરમાં, ના આવડતું હોય તો.
શું તમને
ફ્રી ફ્રીજ બોલાઈ ગયું, ઇસ્ત્રી.
પેલા બોલતા શીખો ને, જાઓ ને.
એટલે તારા વાદે બધું મારી જીભ લપસી જાય. નીકળી બાળી કૂટ્યો શર્ટ,
હેડો હવે બીજો શર્ટ લેવો હોય તો.
નુકસાન કરાવી દીધું. જા ને યાર અહીંથી, બીજા શર્ટ વાળી ના જોઈ હોય તો.
અને નેચર જો હવે આમ
હું પાણી પીને આવું. હા ને,
જતી હજા તો મસ્ત આવ્યો છે ને ભાઈ.
હા, મસ્ત ફોટા પાડો હો તમે આયા ત્યારના.
જબર ખેંચો.
તમે બૈરું લઈને નહીં આયા તો ભોગવો ભાઈ.
હા, એ વાત સાચી.
હા ભાઈ, તમે લઈને આવ્યા તો મોજ કરો. આ તો વાયની મત તો જવા દો.
મોજે મોજ છો.
હું કહું ઘેર આપડા રિયા ભાભી શું, મને એ જરા કે
મને ખબર હતી આ પૂછશે. હું વર્ણન કરું રિયા ભાભીનું, એના વાળ જોયા હોય તો, એનું રૂપ જોયું હોય તો, હા હા બધા પૂછશો નહીં એના વિશે, એની મીઠી મીઠી વાતો,
એમ નહીં, એમ ચેવો લાગે, ચેવો લાગે?
એના આગળ કોહિનૂરે જોખો પડે.
શું વાત કર, માર માર ભાભીએ કોઈ ના આવે?
હા અરે એનું કશું એ તો બે ટકા નહીં ને.
એ એવું ના કહેવાય યાર, એવું ના કહેવાય. ભાભી હારો લાગે યાર, હું વાત કરી યાર.
અલ્યા પણ તને તું જોયો રિયા ભાભી?
અરે
તી જોયો?
પણ ભાભીએ ફોટો તો નહીં લા- કોઈના બૈરાનું આવું ના બોલાય યાર.
અલ્યા યાર મોણા બોલવા નહીં દે તો મારે શું કરવું?
શાંતિ રાખ. પણ ભાઈ જે રિયા ભાભી વસ્તુ હ વર્ણન કરે વ્યક્તિ બહારથી લઈને બધું છે કે નહીં?
આજે મારા દિલમાં છે એ મને બોલી દેવા દો. એના નેચરથી લઈને એના મોથા ઊંધી જે એનું વર્ણન છે ને, હું કરે તો બે કલાક અમને નીકળી જશે.
હા, અરે વાત તને કાલ દેવા
પણ નહીં કાઢવા આપણે બે કલાક નહીં કાઢવા ભાઈ,
ચમ ભાઈ
એટલે યાર
નહીં કાઢવા. શું કરવા કાઢવા?
શાંતિ રાખ.
કોકના બૈરાના બે કલાક વ- વખોણ કરીને હું કરવા કાઢવા આપણે?
પણ ભાઈ રિયા ભા કોકનું બૈરું કોકનું બૈરું એ ભાઈ થોડો હોય છે કે રિયા ભાભી આ ભાઈએ જોયો હશે ને, આ ભાઈ આનંદ કરે.
અરે આટલા દાડાથી યાદ કરી કરીને અડધો થઈ ગયો યાર હું.
લે હું કઈ ગયા ભાઈ બોલો અઠવાડિયામાં તો
આ તો તારા ભાભી અંગત ફોટા પડાવવાનું પ્રેમ બધું બતાવ્યું એ ખોટું છે?
ના એવું ખોટું નહીં યાર, પણ એ જે પ્રેમ છે એ અલગ છે આખો.
એ એટલે એવો તે ચેવા રિયા ભાભી એમ કહું હું કે ભાભી તે ખતરનાક.
હવે
એટલે પણ ગમે તેવો હોય યાર, પણ તારે શું કામ છે જોવાની બધું?
માર માર જોણવું તું શાંતિ રાખ, હમણાં હાલ તો કહેતો હતો
ભાઈ જોણવા દો ને, જોણવા દો ને, તમારે રસ ના હોય તો તમે ના જોણશો યાર.
પણ તારો રસ નીકળી જશે યાર, તું ચમ આમ રસ નીકળી યાર, પણ તારે શું કરવું જોવાની યાર, છોડ ને યાર.
શાનો રસ નીકળે એમના? એમાં કોઈ રસ ના નીકળે. જો ભાઈ આ માણસ કે એમને રિયા ભાભી તો આટલો જોરદાર છે તો પછી આપણો ને એમને જોયો હ તો ચેવો આમ બાકી આમ બીજું શું કહેવું, આમ કલર બલરમાં કે રૂપાળો એટલે
એ ખાલી આમ ઘરની બહાર આવે ને ઓખો જઈ જોય.
હા તો કાયમ માટે અંજાઈ જશે બાપા, વાંધો થઈ જાય, શું કરવા પણ રવા દે.
ઓહો
ચાલ મોણા હારું બોલતો નહીં યાર.
તાર ના હોભળવું હોય તો તું જતો રે. મને રિયા ભાભીનું વર્ણન હોભળવું છે. બીજું રિયા ભાભી વિશે બીજું
ભાઈ હવે વાત કરું ને હું તો હું રડી ગયો.
બોલી અવાજ અવાજ કેવો?
તો એ તો અમે રડવાનું, હા અમે રડવાનું, હા. શું કરવા કોકને રોવડાવે છે, કોકને યાદ કરે, શું કરવા રોવડાવે છે, હું એમ કહું છું.
તું શાંતિ રાખ ભાઈ. અવાજ અવાજ કેવો? અલ્યા ભાઈ તું જાને યાર, એનો અવાજ કોયલ જેવો ખરો આમ ભાભી જેવો?
અરે કોયલની વાત જવા દો, મોર ચેવો પેલો બોલે વરસાદ પડે એટલે એવો અવાજ છે ભાઈ.
હા હા એ
પણ તારો પેસો વેરાઈ જશે લે, હું કહું છું, આનો પેસો વેરાઈ જશે. તમે મોનને હમણાં પિંકી નાખશે આમાં આમ.
ભાઈ કશું કોઈ ના થાય. શું એમાં હાનો પેસો વેરે શું થાય?
કશું ના થાય એટલે કોકનું બૈરું વભરી જાય તો યાર કેવું લાગે યાર આ બધું.
કનું કોકનું બૈરું
ગભરાતો નહીં ભાઈ, હું પ્રેમ કર્યો છે તો બીવાની વાત નહીં થતી અહીંયા હવે.
ના હોય એ
હા
નહીં બીવાતો
તો જોયું આજે.
હવે બીવાની વાત નહીં થતી ભાઈ, સેજે નહીં ને.
તું તારા બૈરાથી બીવાતો નહીં.
અરે અલા ના બી આલ્યા, મળદનું ફાટ્યું છે, મળદનું ફાટ્યું.
હા
રિયા ભાભી છે તો છે બરોબર ને, લાગે છે તો લાગે છે બરોબર.
આહ શાબાશ, આ માણસ અમારી જોડે અડીખમ.
એમનું બૈરું છે બરોબર છે, બધું સાચું, પણ રિયા ભાભી રિયા ભાભી રાઈટ ને?
હા હા
આ તો મત
રિયા ભાભી ના તોલે કોઈ ના આવે.
ના
હા હા તો તો વાંધો નહીં ભાભી, નહીં બીવાતો યાર.
નહીં બિયા તો લે બોલ હું કર લે. હા
તમે યાર એવું નહીં બીવાતો તો નહીં બીવા તો વાંધો નહીં.
કોની વાત ચાલતી હતી?
રિયા ભાભીની
રામ રામપુરાના રમેશભાઈ ની વાત ચાલતી હતી, આ મોણા ખાલી ખાલી કે છે.
રિયા ભાભીની.
રામપુરા રમેશભાઈ, રમેશભાઈ ને રિયા ભાભી ભાઈ મારે.
અરે રિયા ભાભી નહીં, રમેશભાઈ કહેતો તો મારા ભાઈ.
એટલે હાલ તો કીધું રિયા ભાભી.
અલા મજા મજાક કરે
હવે આપણા રૂમમાં જઈએ.
પણ ઉભા રાખ, હજુ અધૂરું રિયા ભાભી વિશે જબર કે લે એ અરે તમારા બાજુ વાળા રિયા ભાભી માં ભાઈ તમે યાર ફરી ના જવાય તો હાલ તો કીધું હું નહીં બિયા તો મારા બૈરાથી તો ચો કહેવાના આવે એવું.
છે મોણા. અને રમેશભાઈ રામપુરા વાળા મોણા
હવે અમે રૂમમાં જઈએ ને એમના હાથ પગ દુખાય છે ને તેની દવા આપો.
નહીં દુખતા હાથ પગ, હું ઊભો છું બે જણા જોડે. ભાઈ દીપો કરશે ને મને, હું તમારી વાતો નહીં કરતો.
ના, મસ્ત રિયા ભાભીની મસ્ત વાતો કર.
હવે દુખાશે હાથ પગ. ચલો.
તો હા તો મસાજ બસાજ કરાવો પગના વ્યવસ્થિત અને પછી તમે હે ને આવો શાંતિથી વર્ણન પછી કરાવરાઈએ.
હવે મારે ચમ આવું આમ કરી લેતી?
મેં શું કર્યું મેં શું કર્યું તો એ તો મને ખબર હતી કે પાછળ આવી ગયો તો ભાભી, પણ કઈ ન ત્યાં હોય આપણે બે જણા બૈરો લાયા નહીં, બે જણો ફટાક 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 મને બધું સહન ના થાય, બળતરા તો થાય છે આપણો
હા, લડાયો ખોટો બેવાની યાર. તો તાન હા, એટલે હવે બાકીના દાડા એ રૂમમાં પડ્યો રહેજે.
આપણે પછી
બરાબર બરાબર.
પાલ દીધો ને.
આય આઈ
હો, અરે આપણા ફ્રીજમાં ચોકલેટ પડી હતી, ક્યાં ગઈ?
એ પેલા છોકરો રમતો રમતો આવ્યો તો ને મેં કીધું લે ખા બેટા.
કયા છોકરાઓ?
મીત મીત
હા તો એક બે આલી હશે, આખું પેકેટ ક્યાં ગયું?
એટલે એક જ પેકેટ હતું ફ્રીજમાં.
હા તે આખું પેકેટ આપી દીધું?
હા એટલે એ ખાય મમ્મી પપ્પા ખાય એમ.
એ ખાવા નહીં, એની માના ખાવા ચાલ્યું છે, બધી ખબર છે. અને એટલા બધા રિયા ભાભી પાસે ગાંડા કેમ છો? તે આલી દીધું આખું પેકેટ.
અલ્યા એવું નહીં ભાઈ, ફોરેન જઈને આયા, પેલા લાગણી હોય ને પડોશી જોડે એમ કહેવાય ને.
પડોશન જોડે વધારે પડતી જ તમારી લાગણી છે. બીજા બધા પડોશી નતા, એમને તો કોઈ આપી નહીં અને એને આલી દીધી ડાયરેક્ટ તમે.
જો ભાઈ જ્યાં સંબંધ વધારે લાગશે ને મને ત્યાં આગળ હું આપે.
હા, સંબંધ ત્યાં કંઈક વધારે પડતા જ તમારા વધી રહ્યા છે.
એટલે ભાઈ એ મી છોકરા જોડે તો કેવું હોય, છોકરાને કેવું હોય, બધા મોટા હોય એના બાપ જેવો પ્રેમ કરવો પડે.
હા તો એનો બાપ નહીં, તમારે શું લેવા બાપ બનવાની જરૂર છે એના? મનમાં તો જે લાડવા ફૂટે છે તમારા,
અલ્યા એવું હતું હશે લે બચારે, તું સીધો એવો આરોપ ના લગાયો મારા ઉપર યાર.
તો કેવું હોય છે?
આલી તો આલી, હવે ખાશે તો બધા.
ખાસે એની માં, એની માં માટે તો હું લાયો તો તો એને જ લઈ જવી હતી ને જોડે ફરવા માટે, એની માના ને એના છોકરાને. મને શું લેવા લઈ ગયા તા?
ફરી ટ્રીપ થાય એટલે એટલે ફરી ટ્રીપ થાય એટલે આપણે છે ને કંઈક લેતા આવીશું બીજું બસ.
શું
તાર એની માટે નહીં, તારા જે કોઈ ચોકલેટ આપવાની હોય ને તો લેતા આવીશ.
શું લેવા એની માટે લાવવાનું? એ મારી હગી થાય છે, મારે એને નહીં આલવાની, હજી મારા આખા ગન્નાન બાકી છે. અને તમે જઈને આલી આવો એના જોડેથી પાછી ચોકલેટ માંગો કે લાય,
એટલે મંગાતી હશે લા, એને દિલ દુભાય અને એનું દિલ દુભાય ને આપણને, અલ્યા આપણને પાપ લાગે.
એટલે તમારું દુખાય, તમારું દુભાય દિલ. કશું પાપ ના લાગે. તમને ખબર છે શું શું દિલમાં બધું હંતાડીને બેઠા છો ને?
એટલે કઈ
હાવ આવું ના હોય, શરમ એ નહીં આવતી.
એટલે
અલ્યા અલ્યા નહીં કરો,
અરે ફરી જવાનું થાય તો શું કરવાનું કે આપણે લાવીશું જે લાવવું હોય તો.
એના માટે નહીં લાવવાની. એના એટલે એના માટે જાવ છો તમે?
ના અરે એવું નહીં, એવું નહીં, એટલે તને જ લઈને જવાની, તને શું લાગ્યું એને લઈને જાય હું?
ઈરાદા તો એવા જ છે, એને જ લઈ જવાના. અને ગાંડા ઘેલા થઈને ફરી રહ્યા છો.
સારું સારું બોલે છે તું કાયમ.
શું બોલું છું?
એટલે
અને હસો છો કેમ? મને તો એ ખબર નહીં પડતી. હસો છો શું લેવા?
તેના કીધું મને એવું લાગે છે કે એમને લઈને જવાનું, પણ મારે હસું જ ને લે, એને લઈને થોડી જવાય લે, તું બૈરું મારું છું તો.
મારા અડસો નહીં મને.
અને મને એ ખબર પડી છે કે મારા જેવું સેમ હમણાં આપણે પર્સ લાયા છીએ થાઈલેન્ડથી, તો એના જોડે ક્યાંથી આવ્યું એવું સેમ?
એટલે એ મેં જોયું તું, લાયા હશે કદાચ, ગયા હશે પેલા કદાચ.
ના, ત્યાં તમે બધી વસ્તુઓ ડબલ ડબલ હોદતા હતા ને, જે રીતે હું લેતી હતી, આવું બીજું નહીં, આવું બીજું નહીં, એટલે કંઈક તો માંજરો છે. એ હું શોધખોળ ચાલુ રાખું છું અને એ મળી ગયું જે દાડે કે તમે હતા એ દાડે તમારું જે હાસ્ય થશે ને જોવા લાયક નહીં હોય. એટલે જે હંતાડવા હોય ને સબૂતો એ હંતાડી દો તમે.
અરે અરે પણ એવું,
મને ખબર છે કે તમે જ લાયા છો, પણ મારા પ્રોપર શું
અરે મળશે, ઘરમાંથી જ મળશે, આજ નહીં તો પાંચ વર્ષે દસ વર્ષે મળશે તારું પર્સ.
શું મળશે પ્રૂફ?
પ્રૂફ શું લેવા મળે? મેં કઈ ખોટું કર્યું છે? મારી ઉપર આંગળી સીધી તું આમ આમ કરું છું.
હું શોધખોળ ચાલુ રાખું છું અને મને મળશે ને મળ્યા વગર રહેશે નહીં, ધ્યાન રાખજો. હા, અને ઘરમાંથી ઘણી બધી વસ્તુઓ ઓછી થાય છે મારી નવી નવી.
અલ્યા એ તો બધું કેવું હોય, તારા ઘેર તું આપશે.
અડશો નહીં, મારે ઘેર કશું નહીં હાલતી અને મારે કઈ વાતે નહીં કરવી, બરોબર? અને હું હવે ચારે બાજુ સિક્યુરિટી રાખું છું, બધાને કહીને રાખું છું કે બધા ધ્યાન રાખજો આ માણસનું. હા, આ ક્યાં ક્યાં તમે જાવ છો ને આવો છો ને બધું ધ્યાન રાખું છું હું. અને મારા પર્સની તો તપાસ હું ચાલુ રાખું છું.
તારે જે ધ્યાન રાખવું હોય રાખ ભાઈ, મને કઈ એવું મનમાંય નહીં દિલમાંય નહીં.